વાત કોની પાસે કરી અંતરના ઉનાણની કોઈક વેધુને કરાય વાત અને સોરે નો સીતરાય સીતની વાતું શંકરા આપણા ઘરની વાતું જાણીને આખા મલકમાં જે જાહેર કરે એવાને વાત કરીને શું કરવાનું આપણી પાસે આમ આપણો આપણો પોતાનો હોય એના ગોડે બેઠો હોય અને આખા ઘરની ડિટેલ જાણીને બીજાને જઈને ક્યાંક હવા દેણામ કરી ગયો એને માણા કહેવાય એ આપણો કહેવાય મિત્ર હેડા ઢાલ સરીખા હોય સુખ માં પીસે રહે દુઃખ માં આગે હોય બાપુ ભાઈ બંધ તો એવા હોવા જાય હગો નો હારો હા મિત્ર મળે લબાડ પત્ની મળે કભાર જાતો એ જો તારું ભાઈ બંધ માં ઠેકાણા નો હોય બહેરામ ઠેકાણા નો હોય હગા માં આપણે એમ ને તલો હગાને આપણે ફોન નથી કર્યો તો આપણે એમ ભગવાન જે માતાજી કર્યું સીધાને આપડે હલો તો પાસેક હજાર મોકલાવજો શું હગાને ગુડવા ઘરે જીયા ભેગું કોઈ નું આય શોર્ટ હોય તો શું કરવાનું બહાર માણા થાકે ને ઘરે વયો જાય માણને થાક લાગે ને એટલે એમ કે ઘરે જવું આખી દુનિયાનો થાક ઘરે ઉતરે હવે ઘરનો થાક હોય ચાં ઉતારવું હે ઘરે આપણે એમ આમ ડેલામ કર્યા ભેગા તેમ થાય કે શું શું મા રાણી બોલશે હવે અહીંયા વંટોળિયો ચડે તો આપણે એ પીડા કોને કહેવા જાવું અને અહીંયાથી પછી જાવું ક્યાં આપડે આ હરિદ્વાર જવા હોય તો ભાઈ હાલો હવે ઘરે જવું છે રણુજા જે હોય તો કે ભાઈ હાલો ઘરે જાવું છે હવે ઘરેલો એ ઉકાળા હોય ક્યાં કેવું ક્યાં જવું શું કેવું એની જ મજા છે રામ આમ અમરનગરમાં આતમ દેખ્યા ભૂલી ગઈ દેહનું ભાન બાપુ સવારામ બાપા કહે અમરનગર ક્યાં આવ્યું હોય છે આ હલાખ ને આ બધા નથી આમ ઘણા મણા આમ બહેન આમ ઉભા હૈ અલગધણી અલગ ધણી પછી ને તેમ કોશ છે ને અલગધણી છે ને કહો અલગ એટલે લખી નો નોકાય એને અલગ કેવાય અલગ ધણી અલગ કરો છો એ અલગ ધણી કોણ છે ઘણા એમ કે તો ભગવાન છે અલગ ધણી કેમ કહેવાય અલગ તો લખી નો આકાય રામાપીર તો આપણને ભલે નો દેખાણ હોય બાકી જેથી બધાને દેખાણ હોય છે ને દેખાય ઈ લખાય લખાય વંચાય અલગ છે ને એ બાબુ દેખાતો નથી લખાતો હોય નથી લખાય નહીં તો વંચાય કેવી રીતે એ અલગ કેને કે છે એનો એક દાખલો આપું તમને માણા કોક તેલનો ડબ્બો લઈને આવતો હોય ને એને તમે પૂછો કે એટલે ડબ્બાનો શું ભાવ એટલે એમ કે પચીએ રૂપિયા કે તેલ કાઢી લોકરા પચી જ આવે ને પણ એક વાત ઉપર ધ્યાન આપજો તેલ કિંમતી છે પણ એને રાખવા માટે ડબ્બો જોવે તેલ એમનામ રહે નહીં તેલ કિંમતી છે ડબ્બાની ની પચીસ રૂપિયા કિંમત છે પચીસો રૂપિયા તેલ ની કિંમત છે પણ તેલ બાપુ એ પચીસ વાળો હોય ને તો જ આ પચીસો ની કિંમત છે નગર બાપુ તેલ રે નહી સિંગ તેલ હોય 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 કપાસિયા તેલ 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 ઉપર નો લખાય ડબ્બા ઉપર લખવું પડે એને અલગ કહેવાય એમ આ દેહ ની છે ને બાપુ કોઈ કિંમત નથી આને દુનિયા આપડે કહે છે ને મારા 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 એ મારા જ દિવાળી મૂકવાના છે આપણા છે એ જ આપણને દિવાળી મૂકવાના છે આ દેહની કિંમત કઈ નથી પણ બાપુ ભજન કરવા માટે દેહની જરૂર પડે ભજન વગર દેહ નો થઈ શકે દેહ વગર ભજન નો થઈ શકે અલખ એને કે મારું નામ અનોપસી છે પણ બાપુ અહીં આવીને આંગળી દેખાડીને મને બતાવો કે અનોપસી ક્યાં છે હે આ સાતી છે ગાલ છે કપાળ છે માથું છે તો અનોપસી ક્યાં જરૂર આની છે રામ આ હું બોલું છું ને ઈજી ઈશ્વર છે જે સ્વર છે ને ઈજી સ્વર છે આ હું બોલું તમારા કાન ઉધી હંભળાય દેખાય છે ઈ દેખાતો નથી ને ઈ જ સાચું છે ઈ દેખાવાનું ચાલુ થઈ જાય ને મને જેદી દેખાય ને તેદી હું નહીં તમને દેખાવ આ વસ્તુ એવી છે બાબુ આ બાર વાગ્યા પછી જ બાજુ આ વાતો નીકળે કે કેવા અધિકારી બેઠા હોય ને ત્યાં બાકી કોઈને કંઈ કીધા જેવું નથી નગરી એમ કે અમને દેખાડો જમ જમ પાણીપુરી વેસવા નીકળ્યા હોય જાણે અમે એમ નથી મહેનત કરવી પડે અમે ઘણી જગ્યાએ પ્રોગ્રામ જઈને તો કે આ આપણે રામાયણ ની વાત કરી ઈ તો હા ભળેલું બીજું કઈક કયો આપણે મહાભારત ની વાત ઈ હા ભળેલું બીજું કઈક કોણ કઈક આપણે સગાળ સૈનિક જલારામ ને ઈ તો બધું હા ભળેલું બીજું કઈક કોણ પણ તારે શું હા ભળવું છે ઈ તો તું કહે હા અમે અમે જેટલું બોલ્યા છીએ ને અમારું આ જેટલું જેટલું તમે હા ભળ્યું એટલું જીવનમાં ઉતાર્યું એટલું ઉતારી લો ને તો બાપુ બીજું હા ભળવાની જરૂર જ ન પડે આ તો ફૂટલું માટલું માટલું ગમે એટલું પણ એવું માટલું બાપુ રાખો ને એમાં ભરીને રાખો ને બેલેન્સ બાપુ એ તમારું ભવિષ્યમાં કામ આવશે એક વાણી અને એક પાણી પાણી છે ને એ બહાર સાફ કરશે વાણી છે અંદર સાફ કરશે આ બે વસ્તુની ખાસ જરૂર છે ભલે એ પાણી તમારું પડ્યું હોય ને એ ખાવામાં કામ આવે રસોઈ બનાવવામાં કામ આવે નાવામાં કામ આવે અને બીજેથી પાણી મળીને રહે એ પાણી કદાચ ખરાબ થઈ ગયું છે ને તો ક્યાંક બાપુ હળગતું હશે ને તો અહીંયા સાંઠશો ને તો અગ્નિ ઓલવવામાં કામ આવશે ખરાબ પાણી હશે તોય કામ આવશે વાણી ની પાણી ની બે જરૂર છે એટલે સવાર આમ કે છે પચમગઢ કી માં જાગીને જોયું ચંદ્ર ભાણ જાવ લીટી નઈ આવે તો ગગન મંડળ છે ને મહાપુરુષો આને કે છે આમાંથી જ ગોતવાનું દેહની માલિકોની જ વાત છે બહારની ની કઈ વાત છે જ નહીં ગગન મંડળમાં ચડી સાંડલા હું કામ કરે વાહ કરે તો હાલે સાંજલા અહીંયા બાબુ ખજાનો છે જો સદગુરુ ની કૃપા થાય ને જો બાપુ વાત થઈ જાય તો આ જીવનમાં ક્યાંય અંધારું છે ગગન મંડળમાં આપણે ગમે ત્યાં જવું હોય તો બાબુ વિચાર આમાંથી જ આવે જાલી જવું છે ભજન માં જવું છે કારખાને જવું છે વાડીએ જવું છે જ્યાં બધું આમાંથી નક્કી થાય કાંટો પગમાં વાગે ને ખબર આય પડે શરીર ની રચના આમુ કોઈ જોયું જ નથી દ્વારકા વાળા કે હરિદ્વાર જવું છે હરિદ્વાર વાળા કે સોમનાથ જવું તો હા શું ચા છે તો કોઈ ખબર જ નથી બધા ચાલુ જ થઈ ગયા છે એટલે કે છે ગગન મંડળ તમારો ને મારો બાપુ આ જોત ચાલુ છે ને ત્યાં સુધી નહીં અત્યારે કોઈ નો દેહ દુર્ગંધ નથી મારતો અને એમાં બાબુ એવું તત્વ નીકળી જાય બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય તો આ અંદર અત્યારે ઉઠકીને સાફ સુફ કોણ રાખે છે કોક દેખ આંકડા કાઢવા જોઈએ અત્યારે આપણો દેહ ચોખો રહે છે આનું કારણ શું છે કોણ ચોખો રાખે છે એક માણાને ને મરવું હોય ને આપઘાત કરવા જાય ને પાણીમાં ધૂપકો મારે ગમે એટલી મહેનત કરે ને બાપુ તળીએ જ જાય ઉપર રહે જ નહીં અને જીવ નીકળી જાય ને પછી પાણી બાપુ બહાર કાઢી નાખે વજન તો દેહનો નો એટલો ને એટલો હોય તો પાણી ઉપર કેમ કાઢી નાખતું છે વિચારવા જેવું છે માણાનો નો અવતાર હાવ ડીંગો ડીંગ નથી આ તો આપણે ડીંગો ડીંગ કરી મૂક્યું એટલે કે છે પચમ ગડકી માં જાગીને જોયું જળ સળકે છે ચંદ્ર મહાણ જાવ ઉલટી આવે તો ગગન મંડળ ચડી ગયો

એ રહી ગયા તા વાય રહી ગયા ભોળા ના થાય એ કે કઈ વધ્યું એ કે ઝેર ને કોડા છે ઈ કે ઝેર લો ઝેર એમને પીધું અને કંઠમાં રાખી નીલકંઠ કેવાના પછી ક્યાં કોડા કે ના ઝેર બીજું હોય લાવો હજી પીજો ભાઈ કોડા નહી તો કેવા વા કોડા શું કરવું ઈ કે હેલિકોપ્ટર માં નાખી ફેરવો બે બે ચાર ચાર બે બે ચાર ચાર બધા નાખી દો અમે ત્યાં ભજનમાં ને એટલે અમે ચિક ચીક જોઈએ તો એમ ત્યાં કહી આવે હેલુકોપ્ટર વધારે રોકાણું હોય એવું લાગે એ સમુદ્ર મંથન થયા પછી બાપુ ધર્મરાજાના દરબારમાં માણા ઢોર પશુ પક્ષી બધાયને બોલાવ્યા કારણ કે બધાના દેહ બનાવ્યા ત્યાં ઉંમર નહોતી આપી ઉંમર તો આપવી પડે ને વેલા મોડા હમાય નહીં એટલે બધા બેઠા હતા અને એમાં પછી ધર્મ હુકમ કર્યો કે ભાઈ બધાએ ચાલી ચાલી વર્ષ ઉમર જાવ એટલે માણા આમ છેલે બેઠેલો એ કે બસ ચાલી વરસ તે કારણ કે માણાએ ઠેઠથી ભિકારી વેડા કર્યા પછી ઓલા કૂતર્યા હોય ને કૂતર્યા એને કીધું કે ધરમરાજાને ભગવાન કે અમારે ચાલી વળા ધોકા ખાઈ કહીને ખૂટાડવાના ચાલી વડા અમારથી ન ખૂટે આમાંથી કઈક ઓછું કરી દો કે વી તમારા ઓછા કરે કે આ કોઈ લેવા છે માણા ક્યાંય લાવો હા એ લાવો કર્યા પછી ઓલા બગલા હતા ને એને કીધું કે આગળ કળિયુગ આવે કે વરસાદ ન થાય સરોવર ન ભરાય ને અમારે કેમ શિકાર મળે ન મળે તો અમારે ચાલી વરે કેમ કુટાડવા એ કે વી તમારા ઓછા કરી કે આ કોઈને લેવા જાય માણ કોઈનો વારો આવવા દે એસી કર્યા પછી ઓલા જમીનારી ઢરડા ને જે હાલતા હોય ને ખીચકોલા ને યારું ને કે ને અમારે તો આખી જિંદગી ઢગડા અમારે ચાલી કેમ કુટાડવા એટલે ભગવાન કે ભાઈ વધારે નહીં તમારે વીજ કે ઓછા કરી વી કે વી કરું વી તો તમારે ભોગવવા જ પડશે એ કે આ વી કોઈને લેવા જાય એમને ભગવાન એમ કે માણા આ નહીં લે માણા કે લાવો લાવો એ પીડાય છે કાયમ આવશે લાવો એમ કઈ હો કર્યા અત્યારે બધા કહે ને માણાની ઉંમર હોવા વરે પણ જીવન જીવવાની મજા ચાલી વરે સુધી જ આવે એક લખી લેજો તમારે જોવું હોય પછી દીકરા ને પણ દીકરા ને બહુ આવે ને પછી ઘરે હાલે નહીં વહુ પછી ઉપાડે સોરે જઈને બેવો સોરે અરિયા રસ્તા માં ગળફા ઉડાડો છો અમારે વાયદા કરવા પાણી ભરવું પછી જીનો હોય ને કે છોકરા કીધું કરતા નથી ને બહુ માનતી નથી બટકા ભરવાનું ચાલુ થાય એટલે આપણે સમજી લેવાનું કાંઈ કુતરાના ચાલુ થયા પછી સોરે જઈને દે પછી આ બેનું દીકરીઓ પાણી ભરીને નીકળે ને આમ કરે કુના કરના હતા જીના હોય ને કીડિયારું પૂરને શું તારે આમ આમ કરીને જોવાય ભલામણ સમજી લેવાનું કે આ બગલાના ચાલુ થયા પછી બીમાર પડે ને પછી આપણે ખબર કાઢવા જાય ને ત્યાં આપણને આપણે આપણી પાસે બાપુ રગર કેરબાર ભગવાન ને કઈ અરજ કરો મારી દોરી તાણી લે હવે આ આપેદના મારથી ઝેરતી નથી આપણને એમતા શેલા સોર્યા સી ચાલુ થયા આપણે કેવું પડે કે હજી ફીન લે ફીનલા છે વીટાળી રે તારે તારી તારી દોરી ક્યાં છે ને જીવન જીવવાની બાપુ છે અને એમાંય બાપુ જે ભજનાનંદી મહાપુરુષો થઈ ગયા એને તો બાપુ છેલ્લા શ્વાસ સુધી મોજ કરી છે એને બાપુ કુતરા બગલાનું કાંઈ આવતું જ નથી જીવન બાપુ છે ને જે સમાજમાં હોય અને મારી તો એક જ ભરામણ છે કે સમાજ જેવડો હોય ને એવડો જે કુટુંબ હોય ને બાપુ કુટુંબની એકતા એક રાખજો મા બાપની સેવા કરજો ગુરુ મહારાજના શબ્દો કોઈ ભરોસો રાખજો બસ આના સિવાય આ બધું વગર પૈસાનું છે મા બાપની સેવા કરવામાં પૈસાનો ન જ હોય વ્યસન મૂકી દો એમાં પૈસા નો જોઈએ પૈસા બચે કુટુંબની એકતા હોય ને એમાં બાપુ પૈસાની જરૂર ન પડે આ સુખી થવાની તમને મફત દવા કઠિયારો હતો ને કુવાડા ટીપાવી જંગલ માં જંગલના ઝાડવા રોવા માંડ્યા મોટા ઝાડવા પૂછતા થાય કે હું કામ રોવો છો એ કે કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને વેલો મોડો કાપી નાખશે એ મોટા ઝાડવા તને બહુ સરસ જવાબ આપ્યો એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી પણ હાથા જોઈજો મારી પાસે આપડા છે મારા કુટુંબમાંથી બાપુ ઊંડા ઉતરીને ને જોઈજો એકાદ હાથો આપડો હોય ને એકતા હોય તો આ દુનિયામાં કોઈ ની તાકાત નથી કોઈ લાંબો હાથ કરી શકે સમાજ કોઈ બી હોય એટલે એવા હાથા ન બનતા મિત્રો